હું મિતેશ કુમાર કે વાઘેલા, આચાર્ય, ડૉક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર નવ, થાનગઢ. હું છેલ્લા અંદાજિત દસ વર્ષથી અહીંયા ફરજ બજાવું છું. ગઈકાલે એક અમારે દિવ્યાંગ બાળક છે જે બોલી શકતો પણ નથી અને સાંભળી પણ શકતો નથી વ્યવસ્થિત. એ વિદ્યાર્થીને જ્યારે ટોયલેટ કરવા ગયેલો ત્યારે બે વિદ્યાર્થીઓ શાળામાં, ગેડિયા અને એક મકવાણા પરિવારનો દીકરો, આ બંને એને પાછળની ભાગમાં, ગુદાના ભાગમાં આંગળીઓ કરીને એને રોવડાવેલો. એ વિદ્યાર્થી રોતો રોતો મારી પાસે ઓફિસમાં આવેલો અને મને કહ્યું કે સાહેબ, આ રીતે મને હેરાન કરો છે, એટલે હું સાંભળી ના શક્યો, કારણ કે એ બેરો મૂંગો છે. એટલે પછી મેં બીજા બે વિદ્યાર્થીઓ પાસે બોલાવીને કન્ફર્મ કર્યું કોણ હતું. એટલે નામ આવ્યા કે ક્રિષ્ના કરીને એક છોકરો છે અને એક મકવાણા પરિવારનો છોકરો છે. તો એ બંને વિદ્યાર્થીઓને મેં ઓફિસમાં બોલાયા. ઓફિસમાં બોલાવીને આ જગ્યા જે રહી ત્યાં જ ઊભા રહીને મેં એ લોકોને સામાન્ય મીઠો ઠપકો આપ્યો, વાસાના ભાગમાં બે ઝાપટ મારી કે ભાઈ, આવી રીતે કોઈની પાછળ આવી રીતે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય ના કરાય. તો આ પરિસ્થિતિમાં એના વાલી, બીજો જે વિદ્યાર્થી છે એના વાલીએ કોઈ પણ એક્શન ન લીધા, કારણ કે મેં એવો કોઈ માર માર્યો જ નહોતો. પરંતુ બીજા જે વાલી રહ્યા એમને મારી વિરુદ્ધ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાવેલી અને મને આવી રીતે ખોટી રીતે ફસાઈ દેવામાં આવ્યો છે. તો મીડિયાના માધ્યમથી સર્વ જનતાને જણાવવું કે આ બાબતે હું સો ટકા નિર્દોષ છું અને આની માટે મારે કદાચ ન્યાયાલયના શરણે ભવિષ્યમાં જવું પડશે તો હું એ જવા માટે પણ તૈયાર છું. અને ખાસ તો મારા સમાજના અને ગામના આગેવાનોને ખાસ જણાવવું કે આવી રીતે ખોટી રીતે મને ફસાવવામાં આવ્યો હોય, આપ મારી સાથે ઊભા રહો અને મને પ્રતિકારાત્મક પગલાં જ્યારે પણ લેવાનો પ્રયત્ન કરું ત્યારે મારો સાથ સહકાર આપો એવી આશા સાથે.